Banaskantha જિલ્લાના મુખ્ય મથક palanpur શહેરમાં જે વાહન ચાલકો છે, આ વાહન ચાલકો ટ્રાફિકના નીતિ નિયમોનું પાલન કરતા નથી, ત્યારે તેમને આ વાહનો છે tractor માં લઈ જઈ તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવે છે. ત્યારે આ જે tractor ની જે એજન્સી ધરાવનાર જે એજન્સી માલિક છે, આ માલિક દ્વારા જે tractor છે, આ tractor નો વીમો, પીયુસી, પાર્સિંગ સહિત તમામ પ્રકારના દસ્તાવેજો પૂરા થયા છે અને એ જ આ એજન્સી અન્ય લોકોને ટ્રાફિકના પાઠ ભણાવે છે. શું છે મામલો તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાના મુખ્ય મથક palanpur શહેરની છે. Palanpur શહેરમાં ટ્રાફિક એ માથા સમાન દુખાવો છે અને આ જ ટ્રાફિક નિવારણ માટે એક એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે કે ટ્રાફિકના નિયમોનું પાલન ન કરતા જે વાહન ચાલકો છે, જે ટુ વ્હીલર વાહન ચાલકો છે, તેમને તેમના વાહનો tractor માં ભરી હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવે છે અને તેમને કાયદાનો પાઠ ભણાવી તેમને જોડે દંડની વસૂલાત કરવામાં આવે છે અને કાયદાનો પાઠ ભણાવવામાં આવે છે. પરંતુ palanpur શહેરના બસપોર્ટ આગળથી બે દિવસ અગાઉ એક વિડીયો વાયરલ થયો હતો અને આ વિડીયોમાં જાગૃત નાગરિકે ઉલ્લેખ કર્યો છે કે જે એજન્સીનું જે tractor છે, આ tractor નો વીમો પતિ પૂરો થયો છે, તેનું પીયુસી નથી, તેનું પાર્સિંગ નથી અને તેનો અન્ય પ્રકારના જે દસ્તાવેજો છે, આ તમામ દસ્તાવેજો પૂરા થયા છે, પરંતુ આ જ એજન્સી અન્ય લોકોને કાયદાનો પાઠ ભણાવે છે પરંતુ પોતે આ કાયદાનું પાલન કરતી નથી તેવા અનેક પ્રકારના આ વિડીયો વાયરલમાં આક્ષેપ કરવામાં આવે છે. ત્યારે આ તમામ બાબતને લઈને જ્યારે આ જાગૃત નાગરિક દ્વારા જે વિડીયો વાયરલ કરવામાં આવે છે અને આ વિડીયો વાયરલ કરનાર જાગૃત નાગરિક શું કહી રહ્યો છે તે પણ તમે સાંભળો. શું નામ છે અને શું તકલીફ છે?
મારું નામ નિખિલ થોમસ છે અને તકલીફ એ છે કે હું અહીંયા આવ્યો હતો બપોરે, તો દર વખતે જો કે tractor ઉપાડી જાય છે માલ, અને જે tractor ઉપાડી જાય છે મેં એનું નંબર જોયું છે, એ તારથી બાંધેલું હતું રજિસ્ટ્રેશન નંબર. અને પછી મેં ચકાસણી કરી ઓનલાઈન, કેમ કે ઓનલાઈનની દુનિયા છે, આપણા સરકારે કીધું છે કે ડિજિટલ ઉપયોગ કરો, તો મેં જોયું તો ખબર પડી કે આ tractor નું ફિટનેસ ઓલરેડી રજિસ્ટર્ડ છે, પાંચ જે એનું એક્સપાયર્ડ થઈ ગયેલું છે પાંચ વર્ષ પહેલાં, અને વીસ વર્ષ જૂનું tractor છે. આ કઈ રીતે ઇલીગલ tractor ઇલીગલ વ્હીકલ્સને ઉપાડે છે એ ખબર નથી. નો પાર્કિંગમાંથી અહીંયા કેટલા બધા લોકોને તકલીફ થાય છે. ગાડીઓ પાછળ કોઈ ખસેડીને નાખે છે, આ પટ્ટીના પાછળ જે રીતે જાય એ લોકો ફોટો પાડીને tractor માં લઈ જાય, પણ જે tractor લઈ જાય છે એ જ ઇલીગલ, જે ઘોડો દોડે છે એ જ ઇલીગલ, તો રેસર કેવી રીતે જીતશે? એ રીતે આપણી ટ્રાફિક પોલીસને સંભાળવું પડશે કે આ ઇલીગલ વસ્તુઓ કને કરી છે, કયા અધિકારીના હેઠળ કરી છે. Palanpurના અંદર આ રીતે આ ખોટી રીતે શાસન ચાલશે નહીં.
કેટલા સમય પહેલાં તેનું પાર્સિંગ, વીમો બધું પૂરું થયું છે?
ઓછામાં ઓછું પાંચ વર્ષ થયું છે, પાંચ વર્ષ. આનું ફિટનેસ થયેલું નથી, આનું ઇન્સ્યોરન્સ નથી, આનું કોઈ વેલિડિટી જ નથી. આ tractor કેવી રીતે રોડ ઉપર ચાલે છે? અને એ રોડ ઉપર તો ચાલે છે બરાબર, અને એગ્રીકલ્ચર tractor છે, કોમર્શિયલ વસ્તુમાં વાપરે છે.
શું કહેશો, ટ્રાફિકના નિયમોનું પાલન કરનાર જ આજે ટ્રાફિકના નિયમો તોડે છે?
ખૂબ જ ખોટું શાસન થઈ રહ્યું છે. રામ રાજ્ય આપણે કહીએ છીએ, પ્રજા સુખી, પણ આ રાજ્ય કયું છે ખબર નહીં પડતી. મને લાગે છે કે ઘણા બધા અધિકારીઓના આંખ નીચેથી આ વસ્તુ ખોવાઈ ગયું છે કે આ વસ્તુ પસાર થઈ જાય છે અને આ સાપની જેમ palanpur જેવા શહેરને નીકળી જાય છે.
શું માંગ છે તમારી?
મારી માંગ છે આ tractor ને ઇમ્પાઉન્ડ કરો. rto અને ટ્રાફિક ઓફિશિયલ્સ અને જે પણ લોકો એના અંદર સંડોવાયેલા છે એ લોકો ઉપર એક્શન થાય, જોકે એ મોટો મોટાથી મોટો માથો હોય કે નાનાથી નાનો માણસ હોય.
તમે જોયું તે પ્રકારે જાગૃત નાગરિકે કહ્યું કે જે tractor છે બે હજાર પાંચનું છે, તેનો વીમો પૂરો થયો છે, પીયુસી પૂરો થયું છે, તેનો ઇન્સ્યોરન્સ પૂરો થયો છે અને આ tractor એ ફાર્મરનું tractor છે અને બીજી બાજુ કોમર્શિયલમાં ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે સવાલ એટલો છે કે આ જે ટેન્ડર પ્રક્રિયા આપવામાં આવી છે ત્યારે આ તમામ બાબતને લઈને જે તે વિભાગના અધિકારીઓ દ્વારા કેમ તપાસ કરવામાં ન આવી? આ તમામ નીતિ નિયમો નેવે મૂકનાર આ એજન્સી એજન્સીનું કરાર કેમ આપવામાં આવ્યો? કારણ કે ટ્રાફિકનું નીતિ નિયમોનું પાલન ન કરનાર જે વાહન ચાલકો છે તેમને કાયદાનો પાઠ ભણાવી તેમને દંડ કરવામાં આવે છે, પરંતુ હકીકતમાં આ તમામ બાબતને લઈને જે એજન્સી છે આ એજન્સી ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડી છે અને આ નિષ્ફળ નીવડવામાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓની સંડોવણી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. કારણ કે જિલ્લા ટ્રાફિક હોય, શહેર ટ્રાફિક હોય કે પછી જિલ્લા rto હોય, આ તમામ જે અધિકારીઓ છે, અધિકારીઓ એક વખત આ જે ટોઈંગ કરતું જે tractor છે આ tractor ને ખાતરી કરે કે આ જે tractor છે તેનો વીમો પૂરો થયો છે કે નથી થયો. કારણ કે જે જાગૃત નાગરિકે છે, જાગૃત નાગરિકે આક્ષેપો કર્યા છે અને વિડીયો વાયરલ કર્યો છે અને હકીકતમાં જે વિડીયોના આધારે એપ્લિકેશન દ્વારા જાણવા એવું મળ્યું છે કે જે આ tractor છે આ tractor નો વીમો, પીયુસી, આરસી આ તમામ બાબતો પૂરી થઈ હોવા છતાં કેમ આ એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે? ત્યારે આ તમામ બાબતને લઈને જ્યારે શહેર ટ્રાફિક પીઆઈનો અમે સંપર્ક કર્યો અને રૂબરૂ મળ્યા ત્યારે શહેર ટ્રાફિક પીઆઈ આ તમામ બાબતને લઈને બોલવાનું મૌન વ્રત ધારણ કર્યું હતું અને કહ્યું છે કે હું આદેશ આપું છું અને આવનાર સમયમાં આ તમામ જે કાગળો છે એ કાગળો જે સરકારના નીતિ નિયમો લઈને આ જે એજન્સી છે એજન્સી કામ કરશે તેવું કહેવામાં આવ્યું. પરંતુ દિવસો વીત્યા છતાં પણ આજ દિન સુધી આજ કોઈ કાગળ જે રેકર્ડ પ્રમાણે કરવાનું હોય છે કરવામાં આવ્યું નથી, તેનો વીમો લેવામાં આવ્યો નથી, તેનું પાર્સિંગ કરવામાં આવ્યું નથી, તેનો પીયુસી લેવામાં આવ્યું નથી અને હાલ પણ આ જ tractor દ્વારા જે બસપોર્ટ છે આ બસપોર્ટ આગળથી જે ટુ વ્હીલર વાહનો છે તે ઉપાડવાનું અને ટોઈંગ કરવાનું કામ ચાલુ છે. ત્યારે સવાલ એટલો છે કે કાયદાનો પાઠ ભણાવતી આ એજન્સી પોતે કેમ નીતિ નિયમોનું પાલન કરતી નથી? ત્યારે આવનાર સમયમાં banaskanthaનું વહીવટીતંત્ર, જિલ્લા ટ્રાફિક, શહેર ટ્રાફિક અને જિલ્લા rto અધિકારી દ્વારા આવી એજન્સી એજન્સી સામે કેવી કાર્યવાહી કરે છે કે પછી તેરી બી ચૂપ ઓર મેરી મેરી બી ચૂપ, આવા પ્રકારના આ જે દ્રશ્યો છે એ દ્રશ્યો આવનાર સમયમાં ફરી જોવા મળશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.